દુબઈથી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં આવેલા બે મુસાફર પાસેથી સુરત એરપોર્ટ પર સીઆઈએસએફે ત્રેવીસ કરોડનું સોનું ઝડપી પાડ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ગત વીસ જુલાઈના રોજ રાત્રે દસ વાગ્યે દુબઈથી સુરત એરપોર્ટ આવેલી એર ઇન્ડિયાની ફ્લાઇટના આગમન વિસ્તારમાં સીઆઈએસએફ વિજિલન્સ ટીમના સભ્યો નિયમિત દેખરેખ અને સુરક્ષા પર હાજર હતા. આ દરમિયાન ટીમને બે મુસાફરોનું વર્તન શંકાસ્પદ જણાતા તેમને અટકાવવામાં આવ્યા હતા. સીઆઈએસએફ વિજિલન્સ ટીમ અને કસ્ટમ અધિકારીઓએ સંયુક્ત રીતે આ બંને મુસાફરોના સામાનની અને તેમની અંગ ઝડતી કરતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. બંને મુસાફરોએ ચાલાકીપૂર્વક પોતાના શરીર પર લગભગ અઠ્યાવીસ કિલો સોનાની પેસ્ટ છુપાવી હતી, જે જપ્ત કરવામાં આવી છે. સીઆઈએસએફ ટીમની આ સતર્કતા અને સમયસરની કાર્યવાહીના કારણે સોનાની મોટા પાયે દાણ ચોરીનો એક મોટો પ્લાન નિષ્ફળ બન્યો છે. જપ્ત કરાયેલી સોનાની પેસ્ટ અંગે કસ્ટમ અધિકારીઓએ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.